હાલો, ટાઇટિંગમાં ફાઇટિંગ મહાયુદ્ધ આરંભ. આખો બ્લોક આ ભેહું ખડાયું બાંધવાનો બ્લોક આખો પૂરો અંતમાં બતાડી, તમે પૂરો બ્લોક જોજો. ખાસ કરીને આજે ડુંગરા આવ્યા છો ધ્યાન સારવાર જોઈજો. તો આજ આપણે આવી ગયા છીએ ધ્યાન સારવાર ડુંગરે. તો આજ ખાસ એક ધ્યાનનો દુહો તો બોલવો જ જોઈએ. તો એક દુહાની હારે આખા બ્લોકની રમઝટ કરાવવાની છે. તો કારણ કે અરે રામો રામો ડોબા રાબડે જ રે, અને ઓલા ડોબા ક્યાંથી જાય, સો સો મહિના સારે તા મૂળ ક્યાં જાય. રામો ડોબા રાબડે ને ડોબા ક્યાંથી ડાય, સો સો મહિના સારે તા મૂળ ક્યાં જાય. કારણ કે ગોવાળિયા એવા હોય ને, આખો દી પાણીના માદળામાં બેહારી રાખે. પછી આ ને પછી ભાદરવો મહિનો આવે તો સારો ગોવાળ હોય, ખતવાળો ગોવાળ હોય, એ આમ સારી કારવીને ભેહું આમ લોહીમાં લથબથ કરી નાખ્યું હોય ને ભાદરવા મહિનામાં વાતર આવે એટલે હંજુ ખડાયા થઈ જાય ને આવતા વર્ષે વૈયા ને પછી ગરમ સરમ ગરમ સરમ ગરમ સરમ સારવા મળે. પણ મારી જેખો યાદી રામો હોય અને માદળામાં બેહારીને વૈયા મારી જેખાને હારે બેહવા પછી હોય એમાંથી તે ઓછું થતું જાય, કારણ કે વૈયા તો વધે ને. આ ઈ માટે દુહો છે કે રામો ડોબા રાબડે ને ડોબા ક્યાંથી ડાય, સો સો મહિના સારેતા મુલગા જાય. તો હાલો આજ આ દોહાની હારે તમને ખાસ આપણો બ્લોગ બતાવવામાં આવશે. તો જય મુરલીધર. તો પૂરો બ્લોગ જોજો.
તે છે ને અહીંયા બકોડો કેમ કર?
જો આજે આપણી ભેંસુના હંધાએ દર્શન કરાવ્યા, આજ પહેલા વહેલા છોડ્યા છે અને ઝાડાખાની બહુ વધી ગઈ છે. જો આપણી ભગર છે, આ ભગરની ખડાઈ છે ને આ છે નાનકી. નાનકી સામે જોતો આકડે નાનકીનું પાછું ધીંગાણાનો બહુ જોરદાર video છે, એ આમાં આકડે બ્લોકમાં મેકવામાં આવશે. નાની કઈ ટોપલે નકર એક ખીલે જ બેને બાંધી, પણ ધીંગાણું એમ કર્યું. આ છે સંતૂર, સંતૂર ઓલી તંતુર છે, ઓલી જો આડી છે એ ટોપલ છે, આગળ બતાડું એના આખા દર્શન. આ આપણો લઘરો ઘેડો છે, લઘરાનો પાડો છે. આ છે આપણી કુંઢી, આ એની ખડાઈ છે. આ છે આપણી નાની જોરદાર જાફરાબાદી. આ છે આપણી ઘાટડી. આ સંતૂર ને તંતુર ને આગળ તિલક. આ જો ટોપલ, ટોપલની આડી કઈ છે? ગદી છે. ઓલી પા ગાંડીને ને નહીં ભાઈ. આ છે આપણી ટોપલ. ટોપલે હજી પેલા વેતરની ખડાઈ જ છે હો ભાઈ, એકદમ એક નંબર ખડાઈ છે. આ જો આ બાધી બધી શિંગડા ફાડી નાખ્યા જો, નકર એક ખીલે જ બેને બાંધવી, પણ બાધી બાધીને જો શિંગડા ફાડી નાખ્યા, લોહી કાઢી નાખ્યા. બહુ બાજ્યું, બહુ બાજ્યું. આગળ તમને આખો video બતાવો. શિંગડા આમ આમ કાંઈ બધાય લોહીની ધારું થાય.
ગાંડીને એને આ કાંઈ પા જો આ ગાંડીને ગાડીની પાડી ગદું ને ઓલી ગોગળના બોગળના હંધાઈને આપ્યા ઉપર મોડી દે બેટા. જો અમારે આ નાની ને ટોપલ બે બેનું જ છે, બે માસી બેનો છે, પણ એટલું બાંધે એટલું બાંધે ને પાછું બે એક જ ખીલે બાંધવામાં આવે દરરોજ. બે દોવા દે છે બેની પાસે પાસે, તે નાનીથી મોટી ખીલ્યું બે પાસે પાસે છે, પણ આજ પહેલું વહેલું છોડ્યું છે તો બભડાટી બોલાવે છે બાંધવાની. એકા બીજીને અત્યારે મેં મારી મારીને બે ચાર વખત જુદું પાડ્યું, જુદું પડી જાય પછી પાછું બાંધે, આગળ પાછું બાંધવા મળશે, માંડ માંડ જુદું પાડું પાછી બાંધવા મળે, પણ જોરદાર ધીંગાણું કરે હો. જાફરાબાદી ખડાયા પણ બે ટોકર મારે એવા છે, મારા ઘરના પાડાના છે લઘરાના, પેલા વેતરા બે ખડાયા છે બસ. અને હું આમાં હુજતું છે જો ઓલીને શિંગડામાંથી લોહી નીકળવા મળ્યા છે. જુદ્યું પાડવી પાછું બાંધે, હું કહું હવે ધરો કરી લેવા દે. કેટલી વખત જુદ્યું પાડ્યું, ઠેઠ ઘેરેથી બધાડતો બધાડતો ઠેઠ ડુંગરા ચડી ગયો, હજી બાંધે જ છે, માએ જાય બાંધવા જ દેવું છે, કેટલુંક બાંધે એને શાંતિ થઈ જાય. આ ખડમાં ખળા પાડી દીધા ઠેઠથી ઠેઠ સુધી. તો જુઓ આ છે અમારી ટોપલ ને એની ઓલી આડી બતાવી એ નાની છે, અને જે અમારી ભેહું આડ્યું છે, પણ આ ધીંગાણાનો video થોડોક બનાવી દેવી, એને શાંતિ વળી જાય. પછી આકડી આપણે જો આખી માથે વાઈડ માથે સુઈ ગઈ, બોલો કેટલું એને બાંધવાનો શરત છે. નકર એક ખીલે એક તગારામ ખાણી પછી એક તગારામ ખાઈતું હોય, એક આ બીજું ખાણ ખાઈતું હોય તો તે એક મૂસું માથું ન કરે, પણ અહીંયા છોડ્યું તેને શું યુદ્ધ કરવાનું પૂજ્યું છે ને, બફડાટી બોલાવે હો. એટલે હવે તો જુદિયું પડો, મારી દીકરી આપણી સામું જોવે, વાડીમાં શીંગડું ભરાઈ દીધું. ભાઈ ભાઈ બ હવે જુદિયું પડો, હવે નો સમજે ઓ ભાઈ. તાર ડોબા કોને કીધા? તો ટોપલ ઓળી ભાઈ દોથા જવડી છે નાની પાસે, પણ તોય તે આખી ઉછી કરી નાખે નાનકીને. આ વિડીયામાં તમને ભેહું હકડાય નાના બતાવે હો, ઓરિજિનલ જોઈએ તો હાથી જવડા છે બે, કારણ કે આપણી પાસે એવા કંઈ વિડીયા બનાવવાનો કંઈ ફોન ન હોય તો આખું પૂરું શૂટિંગ મળે. જો બીના શિંગડા હલવાઈ ગયા છે ને. આ જો આ કૂવો મારે પાસે ભરવાડનો હતો, આ ભરવાડના કૂવામાં આ પાણી ઉછળતું આવતું હતું, મેં એટલો કટકો બનાવી લીધો.